બપોરે જ્યારે વિશ્રામ પડ્યો ત્યારે અમારા આમ આદમી પાર્ટીના નેતા માનની શ્રી ચૈતરભાઈ વસાવાના બાબતમાં અમારા બધા ધારાસભ્યો અને સાથે સાથે કોંગ્રેસ પક્ષના પણ ધારાસભ્યો, તમામ ધારાસભ્યો વિપક્ષના ડેલિગેશનના સ્વરૂપમાં માનનીય મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરવા માટે ગયા હતા. અમારી આમ આદમી પાર્ટીની મુખ્ય રજૂઆત એ હતી કે ચૈતરભાઈ વસાવા જે રીતે ગુજરાતના યુવાનો અને આદિવાસી સમાજ માટે લડાઈ લડે છે, આદિવાસી સમાજના નાનામાં નાના પ્રશ્નો બાબતે બહુ મજબૂતીથી રજૂઆત કરે છે, અવાજ ઉઠાવે છે, સંઘર્ષ કરે છે અને એના કારણે આદિવાસી સમાજને ખૂબ મોટો ફાયદો થઈ રહ્યો છે. અને આદિવાસી સમાજને ફાયદો થાય છે માટે આદિવાસી વિસ્તારોની અંદર ચૈતરભાઈનું પ્રભુત્વ ખૂબ વધી રહ્યું છે અને ચૈતરભાઈનું વધતું પ્રભુત્વ રોકવા માટે ભાજપના નેતાઓ દ્વારા, ભાજપની સરકાર દ્વારા એમની ઉપર ખોટા કેસો કરવા, મોટી મોટી કલમો લગાવી દેવી, એમની વિરુદ્ધમાં ખોટા ષડયંત્રો કરવા, આ પ્રકારનું તાનાશાહી ભર્યું વલણ, આ પ્રકારની દ્વેષયુક્ત કાર્યવાહી ચૈતરભાઈ ઉપર થઈ રહી છે એ બાબતનો મજબૂત વિરોધ કરવા માટે. અને એ સિવાય વિસાવદર પોલીસ સ્ટેશનમાં મારી સામે પોલીસે જે વર્તન કર્યું એ ધારાસભ્યના વિશેષાધિકારની વિરુદ્ધનું વર્તન હતું. એટલે મેં વિશેષાધિકારને લઈને મૌખિક રીતે માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી. આ સિવાય પાટણના ધારાસભ્યની સામે પાટણના ચીફ ઓફિસર જે રીતનું વર્તન કરી રહ્યા છે એ બિલકુલ અયોગ્ય અને ગેરબંધારણીય વર્તન છે, ધારાસભ્યના પ્રિવિલેજની વિરુદ્ધનું વર્તન છે, એની પણ રજૂઆત મેં કરી. આમ વિરોધ પક્ષના ધારાસભ્યોની સામે અને વિશેષ રૂપમાં અમારા ચૈતરભાઈ વસાવાની વિરુદ્ધમાં જે રીતે સરકારી તંત્ર ખોટી રીતે, દ્વેષપૂર્ણ રીતે, મનસ્વી અને એકતરફી રીતે ભાજપના ઇશારે કામ કરે છે, એ આવી કાર્યવાહી બંધ કરી દેવી જોઈએ, તાનાશાહી બંધ કરી દેવી જોઈએ, વિરોધ પક્ષોને દબાવવા માટેની કોશિશ ન કરવી જોઈએ. ખાસ કરીને જ્યારથી આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર ખૂબ મજબૂતીથી આગળ વધી રહી છે ત્યારથી ભાજપવાળા આમ આદમી પાર્ટીથી ખૂબ ચીડાયેલા રહે છે અને એટલે સત્તાની તાકાતથી અમારું ગળું દબાવવાની કોશિશ કરે છે. એ દબાવવા બબાવવાનું છે નહીં. અમારા કાશ્મીરના ધારાસભ્ય મહેરાજ મલિકની ખોટી રીતે ધરપકડ કરી લેવામાં આવી. શું કામ? કેમ કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે અને વિધાનસભાના ગૃહમાં ખૂબ બોલે છે જનતા માટે. ખોટા કેસમાં, વાહિયાત બાબતોમાં આજ અમારા ધારાસભ્યની ધરપકડ થઈ ગઈ. પણ કાશ્મીરમાં અમારા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની ધરપકડ કરેલી છે. આજે જ અમારા દિલ્હીના ભૂતપૂર્વ ધારાસભ્ય અને પાર્ટીના દિલ્હી રાજ્યના અધ્યક્ષ સૌરભ ભારદ્વાજના ઘરે ઈડીના માણસો મોકલવામાં આવ્યા. એના થોડાક દિવસ પહેલા અમારા બીજા નેતાના ઘરે પણ ઈડીના માણસો મોકલવામાં આવ્યા. આવી રીતે ભાજપ પાર્ટી આખા દેશમાં આમ આદમી પાર્ટીને દબાવવાની, આમ આદમી પાર્ટીના નેતાઓને એનું ગળું દબાવવાની, એમનો અવાજ દબાવવાની, આ ક્રાંતિ રોકવાની કોશિશ કરે છે. એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને ભાજપને કહી દઈએ છીએ કે તમારી આ દમ દાટી અને દંડાવાળી સરકારથી અમે બીવાવાળા માણસો નથી. અમે તમારી ઈડી, ફીડી, સીડી જે કાંઈ હશે એ ચેલેન્જને સ્વીકારી લઈશું, એ પડકારોને પણ ઝીલી લઈશું અને પડકારો ઝીલીને આગળ વધશું. આજે જે રીતે ભાજપ આમ આદમી પાર્ટી પાછળ પડી છે કે કોઈ પણ રીતે આમ આદમી પાર્ટી ખતમ થઈ જવી જોઈએ, તો ભાજપના મિત્રોને જણાવવા માગીશ કે આમ આદમી પાર્ટી લોકોની લાગણીઓથી, લોકોની મહેનતથી બનેલી પાર્ટી છે. કોઈ એક વ્યક્તિની કે સંસ્થાની પાર્ટી હોત તો ખતમ થઈ શકે, પણ કરોડો લોકોના દિલની સંવેદનાઓથી બનેલી પાર્ટી છે, એને સત્તાની તાકાતથી ખતમ નથી કરી શકાતી. અમે ભાજપના આ તાનાશાહી ભર્યા વલણનો સખત કડક વિરોધ કરીએ છીએ અને એની સામે સંઘર્ષ કરીને લડતા રહીશું. બીજી વાત કે આજે વિધાનસભાના ગૃહમાં કારખાના અધિનિયમ લઈને આવ્યા સરકારના મંત્રીશ્રી ઉદ્યોગ વિભાગના, એ કારખાના અધિનિયમમાં સુધારો કરતું એક બિલ લઈને આવ્યા. આ બિલમાં મુખ્યત્વે બે જોગવાઈ છે. એક કે કારખાનામાં કામ કરતા મજૂરો, કામદારો એ હવે 12 કલાક કામ કરશે. અત્યાર સુધી 8 કલાકનો કાયદો હતો, આખી દુનિયામાં 8 કલાકનો કાયદો છે. ગુજરાત હવે પહેલું એવું રાજ્ય છે જે હવે 12 કલાકનો કાયદો કરે છે. પણ આ કાયદો મેં જ્યારે વિધાનસભામાં પ્રશ્ન મૂક્યો, મારી વાત મૂકી કે સરકારની પાસે કોણે એવી માંગણી મૂકી કે 8 કલાકના બદલે 12 કલાકના કામ કરાવવાનો કાયદો બનાવો, એવું કોણે રજૂઆત કરી? મજૂર મહાજનોએ કરી, મજૂર સંઘોએ રજૂઆત કરી, મજૂરોના યુનિયનોએ રજૂઆત, કોણે રજૂઆત કરી? ગુજરાતમાં કોઈએ રજૂઆત નથી કરી. તો પણ સરકારને એવું કેમ લાગે છે કે કામના કલાકો 8ના બદલે મજૂરોના કલાકો 12 કલાક કરવા જોઈએ? એટલે સરકારના વિધેયકમાં એવું લખ્યું હતું કે રાજ્યનો ઔદ્યોગિક વિકાસ કરવા, રાજ્યમાં મૂડીરોકાણ વધારવા અને રાજ્યનો વિકાસ કરવા માટે થઈને 8માંથી 12 કલાક કરવામાં આવે છે. આશ્ચર્યનો વિષય કયો કે શરમનો વિષય કયો કે દુર્ભાગ્યનો વિષય એવો છે કે જ્યારે આ બિલ વિધાનસભામાં રજૂ થયું, આ કારખાના સુધારા વિધેયક, એ વખતે ઉદ્યોગ વિભાગના એક પણ અધિકારી ત્યાં અધિકારીની ગેલેરીમાં હાજર નહોતા. એ વાતનું માનનીય અધ્યક્ષશ્રીએ ધ્યાન દોર્યું મંત્રીશ્રીનું અને સંસદીય બાબતોના મંત્રીનું કે જે વિભાગનું બિલ રજૂ કરવામાં આવતું હોય એ વિભાગના અધિકારીઓએ ગેલેરીમાં બેસવું પડે, કંઈ પ્રશ્ન આવે, કંઈ સમસ્યા આવે, કંઈ ઘટના બને તો જવાબ આપવા માટે. જે અધિકારીઓ ગેલેરીમાં 2 કલાક નથી બેસી શકતા ઉદ્યોગ વિભાગના, એ અધિકારીઓએ એવું નક્કી કર્યું કે મજૂર 12 કલાક કામ કરશે.
જે અધિકારી 2 કલાક કામ કરવા તૈયાર નથી, એ અધિકારી, એ સરકાર મજૂર પાસે 12 કલાક કામ કરવા માંગે છે. શું કામ? ગુજરાતનો ઔદ્યોગિક વિકાસ કરવા માટે. મેં મારા વક્તવ્યમાં સરકારને પ્રશ્ન પૂછ્યો કે ગુજરાતનો ઔદ્યોગિક વિકાસ થાય એ સારી બાબત છે, અમે એના સમર્થક છીએ, પણ ગુજરાતનો ઔદ્યોગિક વિકાસ કરવા માટે માત્ર મજૂરો જ 8ને બદલે 12 કલાક શું કામ કામ કરશે? ગામના તલાટી મંત્રીને 12 કલાક કરો, જિલ્લાના કલેક્ટરને 12 કલાક કરો, મુખ્ય સચિવને 12 કલાક, મુખ્ય પોલીસ અધિકારીને 12 કલાક, મંત્રીને 12 કલાક, બધાના 12 કલાક કરી નાખો તો વધારે ઉદ્યોગનો વિકાસ થશે. મંત્રી, તલાટી મંત્રી અઠવાડિયે એક વખત આવશે, પણ મજૂર પાસે 12 કલાક કામ કરાવવાની જે હલકી માનસિકતા મજૂર વિરોધી છે ભાજપની, આજની સરકારની, એનો મેં સ્પષ્ટ અને કડક શબ્દોમાં વિરોધ કર્યો છે. અને આ મજૂર વિરોધી કારખાના સુધારા અધિનિયમનો આજે અમે અમારી પાર્ટી તરફથી વિરોધ વ્યક્ત કર્યો છે. Thank you. મુખ્યમંત્રી સાહેબને અમે જ્યારે મળ્યા અને એમને મેં રજૂઆત કરી કે આ પ્રકારે સરકારી કર્મચારીઓ, સરકારી અધિકારીઓ વિરોધ પક્ષના ધારાસભ્યો સાથે બિલકુલ ગેરવ્યાજબી અને તાનાશાહી ભર્યું કામ કરી રહ્યા છે, એને રોકવું જોઈએ. ત્યારે મુખ્યમંત્રી સાહેબે મને જે કીધું એ શબ્દ છે હું જાહેરમાં કહેવા નથી માગતો, કેમ કે મને એવી આશા નહોતી કે એવું કહેશે. એમણે મારી આશા વિરુદ્ધની વાત કરી, એટલે હું એ જાહેરમાં ટીકા નહીં કરું. પણ એમણે જે કોઈ આશ્વાસન આપ્યું નથી, કશું જ એવું નથી કર્યું કે એવું નહીં થાય, તપાસ કરશું, ચેક કરશું, એવું કોઈ આશ્વાસન પણ આપવાના બદલે એમણે એમ કીધું કે ભાઈ હવે તમે શું કરો છો તમે જુઓ. અમે તો જનતાનું કામ કરીએ છીએ, જનતાના મુદ્દા ઉઠાવીએ છીએ. જનતાએ અમને રાખ્યા જ વિરોધ પક્ષ તરીકે રાખ્યા છે કે વિરોધમાં અમે જનતા વતી કોઈ સરકારનો વિરોધ કરીએ. જો એ કામ અમે કરતા હોય અને એ સરકારને ન ગમતું હોય તો સરકારે અમને કહી દેવું જોઈએ. એટલે આજે ચૈતરભાઈ સાથે જે કાંઈ વર્તન થયું છે એની અમે કડક શબ્દોમાં રજૂઆત કરી છે અને આશા રાખીએ કે કંઈક આમાં પરિણામ આવે. વાઇબ્રન્ટ સમિટમાં તો સરકારે પોતે આપેલા આંકડા પ્રમાણે જ એની પોલ ખુલી જાય છે. સરકારે વિધાનસભામાં વાઇબ્રન્ટ સમિટ પાછળ થતા ખર્ચાના આંકડાઓ જે આપ્યા છે, ઓફિશિયલ આંકડા, એ અબજો રૂપિયાના છે. વાઇબ્રન્ટ સમિટ કરવાનો જ ખર્ચો કરોડો રૂપિયાનો છે, તો નોકરીની તો ક્યાં ચર્ચા જ કરવાની છે. એટલે બધું દુનિયાના દેશોને ગાંધીનગરમાં લાવી, ખવડાવી, પીવડાવી અને આંજી દેવાનો કાર્યક્રમ છે. ગુજરાતને કંઈ ફાયદો નથી, વિદેશમાં છબી ચમકાવવાનો કાર્યક્રમ છે. એટલે વિદેશથી જે બચારા વિદેશી માણસો આવ્યા હોય અથવા ભારતના બીજા રાજ્યમાંથી કોઈક આવ્યા હોય, એને ફૂલ ગુલાબી ચિત્ર રજૂ કરવામાં આવે કે જો ભાઈ ગુજરાતમાં એટલો બધો વિકાસ છે અને એટલે તમે અહીંયા મૂડીરોકાણ કરો. આ ફૂલ ગુલાબી ચિત્રથી અંજાઈને ઘણીવાર એવું બને કે વિદેશી કે બીજા રાજ્યના ઉદ્યોગપતિ હા પાડી દે કે હું 50 કરોડનું 100 કરોડનું ઇન્વેસ્ટમેન્ટ કરીશ. સરકાર મીડિયામાં આવીને દાવો કરી દે કે આ ઇન્વેસ્ટમેન્ટ સમિટથી અમને 3000 કરોડના એમઓયુ થયા.
પણ પેલું ફૂલ ગુલાબી ચિત્ર જોઈને એમઓયુ કરનાર વ્યક્તિ અહીંયા આવીને જ્યારે સાઇટ વિઝિટ કરે ત્યારે ખબર પડે કે અહીંયા બાપા પાવલી રોકાય એમ છે નહીં, આ તો ડૂબી જાય એમ છે. તો કરોડો રૂપિયાના એમઓયુના દાવાઓ પછી પણ આજ વિધાનસભામાં સરકારને પૂછીએ છીએ કે વાસ્તવિક રીતે કેટલું રોકાણ આવ્યું, તો કોઈ જવાબ નથી. એટલે આ બધું ફૂલ ગુલાબી ચિત્ર ઊભું કરી અને ગુજરાતનો કાગળ ઉપર વિકાસ બતાડવાનો પ્રયત્ન છે.